નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, કેરળ હાઈકોર્ટ દ્વારા વસિયતને લઈને એક ખૂબ જ સારો ચુકાદો આપવામાં આવેલ છે કે કોઈ પણ વસિયત હોય અને વસિયતના જે સાક્ષીઓ છે તે જો જે સમયે વસિયતનો અમલ કરવાનો હોય અને એ વસિયતનામાની અંદર એ એવું કહે કે આ વસિયતને અમે સાક્ષી તરીકે સ્વીકારતા નથી, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, કેરળ હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે જો કોઈ પણ પ્રકારની વસિયત તમે બનાવેલી હોય અને વસિયતનામાના આધારે એનો જે સમય અમલ કરવાનો હોય એ સમય દરમિયાન જે તે વસિયતનામું બન્યું હતું એ સમયે જે સાક્ષીઓ હતા એ સાક્ષીઓ જો પાછળથી એવું કહે છે કે આ જે વસિયત એટલે કે will જે બનાવવામાં આવી હતી તે સમયે અમને કશું ખ્યાલ નથી અથવા એ ઇનકાર કરે છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, માત્ર સાક્ષીઓની જ ત્યાં આગળ જે હયાતી છે કે જે એમની સહી છે એ તો સાક્ષી તરીકેની એમને જરૂર હોય છે, પરંતુ જે સાક્ષી છે તે જ ફરી જાય તો એ જરૂરી નથી કે જે વસિયતનામું બનાવવામાં આવેલું એ વસિયતનામું ખોટું છે. તો જે અન્ય પુરાવા છે એના આધારે પણ જે વસિયતનામું છે એને આપણે સાબિત કરી શકીએ છીએ. એ રીતનો કેરળ હાઈકોર્ટનો ચુકાદો છે. તો દર્શક મિત્રો, જે ભારતીય સાક્ષ્ય અધિનિયમ છે એની કલમ 63C છે તેની અંદર દર્શાવવામાં આવ્યું છે કે જ્યારે પણ તમે will બનાવતા હોવ અથવા તો વસિયતનામું બનાવતા હોવ ત્યારે ઓછામાં ઓછા બે સાક્ષીઓને સહી કરવી આવશ્યક રહે છે, કે જેથી કરીને પછીથી જ્યારે એ વસિયતનામું છે એનો જ્યારે અમલ કરવામાં આવે ત્યારે એ સાક્ષીઓ ત્યાં આગળ સાક્ષી પૂરે કે આ જે will બની છે તેની અંદર અમારી સહી છે અને અમે જે તે સમયે બનાવવામાં આવ્યું હતું વસિયતનામું ત્યારે તે જગ્યાએ અમે હાજર હતા. પરંતુ જ્યારે સાક્ષીઓ ફરી જાય છે ત્યારે બીજા અન્ય પુરાવાનો પણ તેની અંદર જરૂર પડે છે. તો અન્ય પુરાવાની અંદર દર્શક મિત્રો, જે નવો કાયદો આવ્યો છે 2023નો બીએસએ એટલે કે ભારતીય સાક્ષ્ય અધિનિયમ, તેની કલમ 17 છે એ લાગુ પડે છે. તો દર્શક મિત્રો, આ જે કલમ 17 છે એ મર્યાદિત છે કે કેવા સંજોગો દરમિયાન એ લાગુ કરી શકાય, તો ત્યારે જ કે જ્યારે જે વસિયતનામું છે એને સાબિત કરવા માટે કોર્ટની અંદર પડકારવામાં આવ્યું હોય અને કોઈ કારણસર જે સાક્ષીઓએ તેની અંદર સાઇન કરી છે એ સાક્ષીઓ જો ફરી જાય છે અથવા તો એવું કહે છે કે આ will કે જે વસિયત બનાવ્યું છે ત્યારે ભલે અમારી સાઇન હોય પણ અમને એનો અંદાજો નથી કે એનો ખ્યાલ નથી કે ક્યારે બનાવવામાં આવી. તો આવા સંજોગો દરમિયાન આ જે નવો કાયદો છે એ દર્શક મિત્રો ભારતીય સાક્ષ્ય અધિનિયમનો 2023 છે, એ કાયદાની કલમ 70 પ્રમાણે જે અન્ય પુરાવા છે તેના આધારે એ જે વસિયત છે એને દર્શક મિત્રો સાબિત કરી શકાય છે. અને કેવી રીતે સાબિત થશે? તો ભલે સાક્ષીઓ ફરી ગયા, પરંતુ એ જે વસિયત છે એ જ્યારે બન્યું હતું તે જે તે સમયે એડવોકેટની હાજરીમાં બન્યું હોય ત્યારે જે એડવોકેટ છે તેમને જે નોટરી કરાવેલી હોય એના આધારે એક જે સમયગાળો છે એ એક વખત ખબર પડે છે કે આ સમયગાળા દરમિયાન આ જે વસિયતનામું છે એ બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજી જે આપણે સાબિતી કહી શકીએ કે જે પણ વિલને બનાવવામાં આવી હોય એ વિલનું કોઈ પણ જે એનો નિશ્ચિત જે સંપત્તિ છે, જે property છે એની જે તે સબ રજિસ્ટ્રાર હોય ત્યાં આગળ એ જે વસિયતનામું છે જો તેને રજિસ્ટર કરાવેલું હોય તો એ રજિસ્ટર જે થયેલું છે બરાબર વિલનું એ પણ માન્ય ગણાય છે, કારણ કે જે સમય દરમિયાન એ વસિયતનામું બન્યું છે અને ત્યારબાદ જે property જે પ્રાંતમાં કે જે શહેરમાં હોય અને એની જે સીમાની અંદર આવતું હોય તેની જે સબ રજિસ્ટ્રારની ઓફિસ હોય ત્યાં આગળ એને જે નોંધણી કરાવેલી હોય તો એના આધારે જે એનો ચોક્કસ સમયગાળો છે, વર્ષ, તારીખ, વાર એ બધું જ એ જે નોંધણી કરાવેલું હોય તેની અંદરથી પણ જાણી શકાય છે. એટલે માત્ર ખાલી સાક્ષીઓના ફરી જવાથી તમારું જે વસિયતનામું બનાવેલું હોય તમારા પિતાશ્રીનું, માતાશ્રીનું કે કોઈ પણનું, તો એમાં જે સાક્ષીઓ છે એ ફરી જાય તેનાથી તમારે જે will છે કે વસિયતનામું છે એ ખોટું છે એવું સાબિત ન થઈ શકે. એ સાબિત સાચું છે એ થવા માટેના ઘણા બધા બીજા પણ રસ્તાઓ છે. એટલે દર્શક મિત્રો, આજે કેરળ હાઈકોર્ટનો જે ચુકાદો આવવામાં આવ્યો છે એ ચુકાદો એ ખૂબ જ સરસ અને સરાહનીય છે કે જે પણ દર્શક મિત્રોને આવી કોઈ પણ સમસ્યા થઈ હોય અથવા ચલો એવું પણ માની લઈએ કે જે સાક્ષીઓ છે એ સાક્ષીઓ જ કોઈ કારણસર અકસ્માતમાં અવસાન પામ્યા તો બંનેમાંથી એક પણ સાક્ષી હાજર ન હોય તેવા સંજોગો દરમિયાન પણ આવી પરિસ્થિતિ ઉપસ્થિત થઈ શકે કે જે સાક્ષીઓ હતા એ પણ નથી, will બનાવનાર છે એ પણ નથી, તો હવે વિલને સાબિત કેવી રીતે કરવી? તો આવા સંજોગોમાં પણ દર્શક મિત્રો આજે તમે કહી શકીએ કે આપણે નવી જે અલગ અલગ જે એની પદ્ધતિઓ છે તેના દ્વારા પણ will સાચી છે એને આપણે ચકાસી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.